પારુલ યુનિવર્સિટીએ વાર્ષિક સાંસ્કૃતિક કાર્યક્રમ ધૂમ બે હજાર ચોવીસનો પ્રારંભ કર્યો હતો. પીઢ અભિનેતા મનોજ જોશી મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. પારુલ યુનિવર્સિટીએ ઉત્સવ, રચનાત્મકતા અને સાંસ્કૃતિક આદાન પ્રદાનના વધુ એક વર્ષની સફળ ઉજવણી કરતા તેના સાંસ્કૃતિક સ્મૃતિક ઉત્સવ ધૂમ બે હજાર ચોવીસનું ભવ્ય આયોજન કર્યું છે. યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ દ્વારા આયોજિત ઉત્સવમાં સાંસ્કૃતિક વિવિધતા અને કલાત્મક પ્રતિભાઓનું ખૂબ સુંદર મિશ્રણ જોવા મળ્યું છે. ફેસ્ટના પ્રથમ દિવસે આ પ્લેટફોર્મના માધ્યમથી વિદ્યાર્થીઓએ તેમની પ્રતિભા અને કૌશલ્યો પ્રદર્શિત કર્યા હતા. ધૂમ બે હજાર ચોવીસ વિદ્યાર્થીઓના કૌશલ્યોને પ્રોત્સાહન આપવાની સાથે સાથે વિવિધ સંસ્કૃતિઓ, પરંપરા અને મૂલ્યોને એક પ્લેટફોર્મ ઉપર લાવવામાં પણ મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી છે. આ ત્રણ દિવસીય સાંસ્કૃતિક ઉત્સવનો ઉદ્દેશ્ય વિવિધ દેશોના વિદ્યાર્થીઓ અને ફેકલ્ટીના સદસ્યોને ભેગા કરીને શ્રેણીબદ્ધ સ્પર્ધાઓ, ટેલેન્ટ શો અને ફેશન શો દ્વારા તેમની રચનાત્મકતા, પ્રતિભા અને કલાત્મકતાને પ્રદર્શિત કરવા એક મજબૂત પ્લેટફોર્મ પૂરું પાડવાનો છે. કાર્યક્રમના ઉદ્ઘાટન સમારોહમાં અલગ અલગ બેકગ્રાઉન્ડ અને સંસ્થાઓના વિદ્યાર્થીઓએ તેમની સંસ્કૃતિ અને દેશના વારસાને રજૂ કરતા એક સરઘસ કાઢ્યું હતું. આ પ્રસંગે ભારતીય ફિલ્મ જગતમાં પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત અને જાણીતા પીઢ અભિનેતા મનોજ જોશી મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેમની ઉપસ્થિતિથી કાર્યક્રમમાં હાજર દરેક વ્યક્તિ અને વિદ્યાર્થીઓના ઉત્સાહમાં વધારો થયો હતો. આ સાંસ્કૃતિક ઉત્સવના પ્રથમ દિવસે એક વિશિષ્ટ સાંસ્કૃતિક કાર્યક્રમ વિરાસત એ ભારતની સુંદર પ્રસ્તુતિ કરાઈ હતી. તેમાં દેશના વિવિધ રાજ્યોના વિદ્યાર્થીઓ અને ફેકલ્ટીના સદસ્યોએ આ રાજ્યોની સંસ્કૃતિ અને વારસાને સુંદર રીતે રજૂ કરી હતી. આ ઉપરાંત કોમ્પિટિશન કમ એક્ઝિબિશનમાં વિશ્વના વિવિધ પ્રદેશોની ચીજવસ્તુઓના સ્ટોલ પણ હતા, જેથી મુલાકાતીઓ દેશની સાંસ્કૃતિક વૈવિધ્યતાથી ઝલક મેળવી શકે. કાર્યક્રમના અંતે જે તે સંસ્કૃતિની સુંદર પ્રસ્તુતિ અને ઓળખ માટે તેમની વિરાસત એ ભારતની ટ્રોફી એનાયત કરાઈ હતી.
ધૂમ બે હજાર ચોવીસ વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ વાર્ષિકોત્સવ ચાર દિવસ માટે પારુલ યુનિવર્સિટીના કેમ્પસમાં આયોજિત કરવામાં આવે છે અને આ વાર્ષિકોત્સવનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને તેમની કલાનું પ્રદર્શન કરવા માટેનું એક ઓપોર્ચ્યુનિટી, તક આપવા માટેનો છે. અને આજરોજ આ ધૂમ બે હજાર ચોવીસ વાર્ષિકોત્સવનું અનાવરણ, ઉદ્ઘાટન માનનીય પદ્મશ્રી મનોજભાઈ જોશી સાહેબના હસ્તકે કરવામાં આવ્યું હતું, જેમને આજે પ્રોસેશનથી શરૂઆત કરી છે ધૂમ બે હજાર ચોવીસમાં, જેમાં બધી જ સંસ્થાના વિદ્યાર્થીઓ અલગ અલગ રાજ્યો પર પોતાનું પ્રોસેશન રજૂ કરવાના છે. આવનારા ચાર દિવસ આ કલ્ચરલ પ્રોગ્રામ પારુલ યુનિવર્સિટી ખાતે આયોજિત થવાનો છે.
હું આજે પારુલ યુનિવર્સિટીનો વાર્ષિકોત્સવ છે, એન્યુઅલ ડે છે, એ નિમિત્તે મને અહીંયા એનું ઉદ્ઘાટન કરવા માટે, ઉદ્ઘાટન સમારોહમાં મને પારુલ યુનિવર્સિટીએ આમંત્રિત કર્યો માટે દેવ્યાંશુ પટેલ સાહેબનો, કુલગુરુ છે પોતે ડૉક્ટર દેવ્યાંશુ પટેલ, એમણે મને આમંત્રિત કર્યો માટે હું એમનો આભારી છું. કારણ કે જે રીતે મેં પારુલ યુનિવર્સિટી આજે જોઈ પ્રત્યક્ષ રીતે, હું પારુલ યુનિવર્સિટી વિશે મેં સાંભળ્યું હતું, પણ પ્રત્યક્ષ આજે જોયા પછી એક વસ્તુ ખબર પડી કે ભારતની અંદર આ પ્રકારની સક્ષમ અને વ્યવસ્થિત યુનિવર્સિટી મેં નથી જોઈ અને અભિભૂત થયો જે પ્રકારનો આ એન્યુઅલ ડે છે. એટલે ભારતીય ભારતીયતાની જે આપણી શું કહેવાય ભરતકામ છે, જે કરેલું થયેલું વિવિધતામાં એકતાની વાત, એ વાત દ્રઢપણે આ યુનિવર્સિટીની અંદર માનનાર પારુલ યુનિવર્સિટી છે. અને thank you doctor Devyanshu Patel કે તમે આ રીતે વિચાર કરીને આ યુનિવર્સિટીની સ્થાપના કરી છે અને તમે સુચારુ રૂપે ચલાવી રહ્યા છો. હા, જ્યારે સમય આવશે ત્યારે બનશે, જેને બનાવવી હશે એને. અત્યારે તો યુપી ફાઇલ બની રહી છે, જે મારા ખ્યાલથી ઓગણત્રીસમી માર્ચે મારી આવી રહી છે. મેં કોઈ દિવસ કોઈ ફિલ્મમાં મેઇન રોલ કર્યો નથી, પણ આ ફિલ્મની અંદર મારી મુખ્ય ભૂમિકા છે ચીફ મિનિસ્ટરની. અને એક બગડેલું રાજ્ય એક નેતૃત્વ આવીને કેવી રીતે સુધારે છે એની આ કથા છે. મને શું દેખાય, આપણા બધાને દેખાણા અત્યારે છેલ્લા દસ વર્ષમાં. સાહેબ, એવું છે કે એક તો પહેલાં છે ને ચાણક્ય વિશે લોકો, ચાણક્ય સેલ્ફલેસલી કામ કરતા હતા. ચાણક્ય પ્રજાભિમુખ રાજ્ય થવું જોઈએ એવું દ્રઢપણે માનતા હતા. ઓકે, અને દરેકે દરેક વ્યવસ્થા એ વ્યવસ્થિત હોવી જોઈએ એવું એ માનતા હતા. એટલે સમાજનો દરેકે દરેક માણસ, ઓકે, એ સુખી થાય એ પ્રકારેનું જ નેતૃત્વનું લક્ષણ હોવું જોઈએ. સંતરી કેવો હોવો જોઈએ, કૃષિ કેવી કેવી થવી જોઈએ, ટેક્સેશન કેવું થવું જોઈએ, આ બધી જ વસ્તુઓ ચાણક્યએ કહી છે. અને એવો ગુણ નિશ્ચિતપણે મને દેખાઈ રહ્યો છે. ઓફકોર્સ પ્રધાનમંત્રી, યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીમાં નેચરલી કોઈ એમાં કોઈ, એટલે તમે મને આમ આમ પૂછશો તો હું એમ હું સીધું કહું છું તમને.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.